જો ભાઈ ગોઢાવદરથી કેરિયાચાડ જવા માટે નીકળ્યા છે. કેરિયાચાડ મારા મામાનું ગામ છે, એટલે ગોઢાવદર હવે નથી જવાનું. ગોઢાવદરનું ટ્રીપ ખતમ થઈ છે ને.
ઘણા દિવસ રોકાણા હે ને.
ઘણા દિવસ રોકાણા અને ફાઇનલી જઈએ છીએ મામાના ગામ કેરિયાચાડ. જો આપણે કેરિયાચાડ પહોંચી ગયા છે અને ગાડી જો પાર્ક કરી દીધી છે. આ છે અમારા મામાના ગામના કૂતરા. મામા કઈ નવીન છે કૂતરા?
નહીં નહીં, એ તમારા ગામ જેવા છે.
જો ભાઈ કેરિયા સાઈડના કૂતરા છે. જો ધીમા ધીમા છે ને છાંટા પડવાના ચાલુ થઈ ગયું છે, વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. અને આ છે મારા મામાનું ઘર. જો મામા ત્યાં છે ને બધા જમવા માટે બેસી ગયા છે. એકાર જો બધા હમાઈ ગયા, બે મામા છે, બે મામી છે. જો જય ગોપાલ.
જગુભા.
અને જો જમવામાં છે બટેકાનું રીંગણાનું શાક છે, દાળ છે, પછી રોટલી છે, ગોળ લીધો છે, સલાડ છે, અને વચ્ચે જો ઘણું બધું છે બધાય. અને આ મામા તો હામુય નથી જોતા, જો દાબા મીડા છે.
ભૂલ ન પડવી જોઈએ.
રોંઢો થયો છે અને વરસાદ આવવાનું જો ભાઈ ચાલુ થયું છે. પેલા છાંટા આવતા હતા પણ અત્યારે વરસાદ આવે છે. અને ગામમાં લાઇટ વહી ગઈ છે, કારણ કે વરસાદ આવે એટલે ગામમાં લાઇટ વહી જાય, એટલે હાવ નવરા થઈ ગયા છે. જો મામાના ઘરે છે ને ભજીયાનો પ્રોગ્રામ છે, એટલે રોંઢેથી જ જો ભાઈ બધી લેડીઝ લાગી ગઈ છે. જો ચારે ચાર લેડીઝ કામ કરે છે જોરદાર. બધી લેડીઝ વચ્ચે મામા બેહી ગયા.
હાય.
જો મામી હાય કહે છે. અને મામી કયા કયા ભજીયા છે આજે ઈ ગયો?
કયા કયા છે? કુંભણિયા. કુંભણિયા છે ખાલી. કુંભણિયા ભજીયા.
ઓકે, કુંભણિયા ને એવું બધો પ્રોગ્રામ છે જો.
કુંભણિયા.
અને અહીંયા ખાવા વાળા સામું જોવે છે ને બધા જો બેહી ગયા છે. મામા બીજા કઈ ભજીયા છે?
બનાવવાના, પટ્ટીના બનાવવાના, ફ્રેન્ચ ફ્રાય બનાવવાના, બધું અલગ અલગ બનાવવાનું.
એવું છે? મેં
જેને જેવું પસંદ હોય એવા ભજીયા બનાવવાના.
હા, અને જો અમારે ઘરે ફિક્સ છે કે મામા ને મામી સામે સામે જ બેસે, જો નકર ભજીયા ન થાય. જો
હવે ભાઈ લોટ ગંધાઈ જાય.
જો ભાઈ હું અને જાડુ બંને છે ને બહાર આવ્યા છીએ, સ્પેશિયલ આ લીમડાવાળા રોડે આવ્યા છીએ, મામાના ગામ પાસે છે આ. જો ભાઈ કેટલો બ્યુટીફુલ છે. અને આજુબાજુ જો ભાઈ કપા છે. જાડુ મસ્ત રોડ છે ને, એક નંબર.
મસ્ત રોડ છે ને વાતાવરણ એકદમ ઠંડુ છે, પણ વરસાદ નથી આવતો એટલે મજા આવે છે.
હા, ધીમા ધીમા છાંટા આવે છે પણ વાતાવરણ એકદમ મસ્ત છે. આ હું નાનો હતો ને ત્યારથી મને આ રોડ જોવાનો એટલો શોખ છે ને, કારણ કે મસ્ત છે. જો છે કે છેક લગન લીમડા છે. અને મામાની છે ને અમે <laughs> ગાડી લઈને આવ્યા છીએ, કારણ કે ફોર વ્હીલથી કંટાળ્યા છે ગામમાં હાકી હાકીને કા.
એટલે જો બાઇક લઈને આવ્યા છે એ સારું છે, અહીંયા ગામડે બધાની બાઇક મળી જાય આપણને.
હા, અને જાડુને આજે એક આંખે થોડોક લોચો થયો છે. હું કવડી ગયું છે કે હું થયું છે કા જાડુ?
આજ સવારથી જ આંખ હોજી ગઈ છે અને પગમાં કાંઈક કવડી ગયું છે, એટલે આ બાજુનો પગ હોતો ને હોજી ગયો છે થોડોક અમથો.
ટૂંકમાં કંઈક મને લાગે કવડ્યું હશે કંઈક જીવડું બીવડું.
હું કવડ્યું નથી ખબર ને કેમ આ આંખ આવી થઈ ગઈ નથી ખબર. ફોટા પડાવવા જો આપણે કપાસની વચ્ચે આવેલા છીએ અને મારા ફઈના ઘરે અમે જ્યારે ગઈકાલે ગયા હતા ને એના ખેતરમાં છે ને, મેં નાની હતી ને ત્યારે કપાસ હોતન વીણેલા છે. તે કોઈ વાર વીણેલા છે નીરવ કપાસ કે કોઈ વાર નહીં વીણેલા છે.
વીણેલા છે? હા.
તો મજા આવતી. પણ મારે સૌથી ઓછું છે ને આજે કપાસ હોય ને મારે સૌથી ઓછું આટલું ગમતું ભરાતું, બાકી બધાને આટલું બધું હોય ને ત્યારે મારે આટલું માંડ વીણાતું.
હું અને જાડુ છે ને ટહેલવા માટે બહાર નીકળ્યા હતા, એમાંથી ઘરથી ફોન આવ્યો કે તમે બહાર રખડો છો તો થોડું ઘણું કરિયાણાનો સામાન લેવાનો તો એ લઈ આવો. તો હવે પાછું કરિયાણાનો સામાન લેવા માટે જઈએ. કા જાડુ?
ગામડે એવું થાય કે કંઈક વસ્તુ લેવી હોય ને તો અમુક વસ્તુ ગામડામાં મળી જાય, બાકી બાજુની આજુબાજુમાં જે મોટું ગામ હોય ને ત્યાં આપણે વસ્તુ લેવા જવાનું હોય. તો એ કેરિયા ચાળમાં આપણે જે વસ્તુ લેવી છે ને એ નથી મળતી. તો આપણે કયા ગામડે જઈશ નીરવ અત્યારે?
દેવરાજિયા.
દેવરાજી, બાજુમાં બીજું ગામ છે ત્યાં જાય છે.
દેવરાજિયા.
દેવરાજી.
જો ભાઈ તપકીરનો લોટ લેવા માટે છે ને દેવરાજિયા ગામમાં આવ્યા છે. જો ભજીયાની હારે હારે છે ને ફ્રેન્ચ ફ્રાઈઝનો પણ પ્રોગ્રામ છે, એટલે બોટેકા સુધારવા મળ્યા છે મામી અને પાયલ બંને થઈને, કારણ કે આ બે બે કિલોના ગ્રાહક છે, સિંગલ માણસો એટલે હે ને.
વધારે કરવી પડે કારણ કે ફ્રેન્ચ ફ્રાઈઝ છે ને બધા બહુ ઉપાડે છે અહીંયા.
સાચી વાત છે, ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા વાળા છે અને ભજીયા ખાવા વાળા છે. અને મામી?
અને પેલા છે ને મામી એને અહીંયા જ રહેતા એટલે ફ્રેન્ચ ફ્રાઈઝ નું મશીન હતું. હવે મામી ની અમદાવાદ રહેવા વહી આવ્યા છે. એટલે જો આપણે છરીથી ફ્રેન્ચ ફ્રાઈઝ પાડી છે, જો મસ્ત.
જો આ મામાનો છે ને ગામડે શોરૂમ છે. મામા તો અમદાવાદ રહે છે અને અહીંયા આવ્યા છો તો અહીંયા કામ કરવાનું છે મામા?
હા, અહીંયા કામ કરવાનું.
અમદાવાદથી કામ લેવા કે અહીંયાનું કામ આવ્યું છે?
ના ના, અહીંનું કામ છે.
જો ભાઈ પેલાની આ દુકાન છે, હજી બધું આમનામ જ છે કા? ચાલુ નથી કરવાની ને પાછી?
ના ના, હવે નથી ચાલુ કરવી.
જો મમ્મીએ છે ને ભજીયા પાડવાના ચાલુ થઈ ગયા છે. મમ્મી કયા કયા ભજીયા છે?
હા, જો કુંભણિયા છે, પટ્ટીના છે, ફ્રેન્ચ ફ્રાઈસ છે. હાલો બધાય ગામડે હાલો.
ગામડે આજે મારા મમ્મી જો તમને ડબલ જલસામાં દેખાય મજામાં, કારણ કે પિયરમાં છે એટલે ને
હા, ગામડાની મોજ. હા, આ તો પિયરમાં છે ઈ અને હમણાં તો ફરી જ છે ને જો પ્રોગ્રામ બધા કરી છે.
રોજ અમારે ભજીયાનો પ્રોગ્રામ થઈ જાય. આ પટ્ટીના પાડો છો?
હા હા, પટ્ટીના છે, લાલ મરચાના પટ્ટીના.
જો ભાઈ પટ્ટીના છે, આ કુંભણિયા કાઠિયાવાડીને બધાને ખબર હશે, પણ નોન કાઠિયાવાડી વ્યુઅર છે ને એને આ નવા ભજીયા લાગે.
હા હા
જો અમારા કાઠિયાવાડમાં છે ને આ કુંભણિયા બહુ પ્રખ્યાત હોય. અને આની હિસ્ટ્રી કહું ને તો કુંભણ ગામમાં મમ્મી હતા કે નહીં?
હા, એવી રીતે કહેતા હતા ને એટલે નામ પડે કુંભણિયા. અને અમુકને ખબર ના હોય ને એ ગોગડી કે, એ કે ગોગડી બનાવી છે.
હા, ગોગડી કે કે ગોગડ કે, બાકી કુંભણ ગામમાં બહુ પ્રખ્યાત ત્યાંથી થયા છે, એટલે કુંભણિયા આનું નામ જ પડ્યું છે.
હા,
અને જો ભાઈ બધી પ્રકારના ભજીયા છે. હાલો ભાઈ જમાવટ છે કાઠિયાવાડમાં.
હાલો. અને આજ તો વાતાવરણ ઠંડુ છે, વરસાદ છે, ચોમાસું.
હા, શિયાળામાં ચોમાસું કા?
ચોમાસું, હા.
હાલો બધાય ગરમા ગરમ જો પટ્ટીના ભજીયા ખાવા.
ગરમા ગરમ જો ભાઈ, પટ્ટી પટ્ટી.
હા,
જો ભાઈ, મામા હારે આટો મારવા માટે નીકળ્યો છું અત્યારે. એ લપટી ન જાય મામા.
ધ્યાન રખાય.
અને કાંઈ નહીં, જો ટાઈમ પાસ માટે નેટવર્ક ગોતા ગોતા જઈએ છે. મેં કીધું હાલો મામા જવું હોય તો. હા
ગાંધી પુલે નેટવર્ક આવી જાય.
હા, ગાંધી પુલે જઈએ છે કેરિયા ચાડમાં. આ છે કેરિયા ગામનો ગાંધી પુલ. જો અહીંયા બેસવાનું છે. જો અત્યારે કોઈ દેખાય નહીં, હું ને મામા એ બે જ બેઠા છીએ અને જેને કામકાજ હોય એ હોય. અત્યારે કોઈ છે ને બધા જમવા ગયા છે. કા મામા?
હવે બધા અત્યારે જમવા તો જવું પડે ને,
અમારે બાકી છે, અમે આટો મારવા આવ્યા.
મજા કરવાની.
હા, અહીંયા નેટ બેટ સારું આવે એટલે આવ્યા છે ગાંધી પુલે. જો ભાઈ, પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને બધા જમવા માટે બેસી ગયા છે. જો આ બાજુ બધા છે ને ભજીયા વાળા છે અને આ બાજુ બધા જો ફ્રેન્ચ ફ્રાઈઝ વાળા છે.
ટમેટા ડુંગળી.
અને જો ભજીયા છે બધા પ્રકારના, સલાડ છે, છાશ છે. કેવી બની ફ્રેન્ચ ફ્રાઈઝ?
મજા આવી ગઈ, મસ્ત, એક નંબર બની.
મસ્ત. મામા કેવા છે ભજીયા? મસ્ત.
મસ્ત મસ્ત.
જો હજી ભજીયા ખાઈને ઊભા થયા ત્યાં પોપૈયું સુધાર્યું છે બધાય. જો
હાલો બધા પોપૈયો ખાવા.
મામીએ કહી દીધું હાલો બધા પોપૈયું ખાવા. જો આ મામી સામું નથી જોતા, નકરા પોપૈયું જ ખાય છે. તને ખાવ પોપૈયું?
મારું પેટ ફૂલ છે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈને.
ઓકે, અહીંયા જો. એ હા, આ લોકો ભાઈ આઈસ્ક્રીમ ખાવાના એવા ભારે શોખીન છે ને, એક કારમાં જો ભાઈ આઠ આઠ ભરીને આવ્યા છે. મામા તમારે ઘરે રહેવાય, બીજાને જવા દેવાય.
જવા દો ત્યાં પર લાભ લેવો તો પડે જ ને.
અને જો મામા ને મામીને આગળ બેહું તો પણ હમાણા નહીં.
હા, નકર મને લાગે આગળ ત્રણ જણા હજી બે, આઠ જણા ટોટલ ગાડીમાં છે.
એમાં શું કે હવે છે ને હવે બેહાડ દેવું વળતા.
જો ભાઈ, આપણે મગાવી લીધો છે માવો મલાઈ. અને જો ભાઈ બધાએ ચાલુ કરી દીધું, ધબધબાટી બોલાવે છે આઈસ્ક્રીમ. જો આ બાજુ જો બધા બેઠા છે.
રાજભોગ હો કહેવાય, રાજભોગ
મામાએ રાજભોગ, કારણ કે રાજભોગ મામાએ ભોગ્યું છે એટલે જો
ઓગવું છે એમ કે.
જાંબુ.
જાંબુ છે અહીંયા જો બધા. જો ભાઈ આઈસ્ક્રીમ ખવાઈ ગયો છે અને પાછા ઘેટા બકરાઓને ભરી દીધા છે અંદર. પાછા આઠ જણા હમાઈ ગયા છે, ગમે એમ કરીને ફિટ થઈ જાય. શું કેવું મામા?
પણ હવે થોડીક હકડાશ પડે છે આઈસ્ક્રીમ ખાધા પછી,
કારણ કે આઈસ્ક્રીમ ખાધા ને તમારી ફાંદ ફૂલાય ને આમ, એટલે આ રોમિલ આગળ આવે.
જગ્યા રોકે છે.
હાલો જવું છે ને?
હાલો હાલો.
હાલો તો બીજું આઈસ્ક્રીમનો રાઉન્ડ પૂરો થયો છે અને ઓળાનો રાઉન્ડ જો ચાલુ થયો છે. બધા લોકો પાછા ઓળા ખાવા માટે બેસી ગયા છે નાઇટ ડ્રેસ પહેરી પહેરીને. મામા હું નથી તમારા
રાઉન્ડ પૂરા થાય પછી હોવાનો વારો આવે ને,
આ ઓળા પછી કોઈ રાઉન્ડ બાકી છે?
એ તો આગળ જતા ખબર પડે.
આ ઓળા કાલ મારા ફઈન ઘરે ગયા હતા ને તો એને જો આપણને ભરી દીધી હતી બધી સિંગ ઈ છે.
તાજે તાજા ઓળા કા. રાતના વાગ્યા છે 11 અને ફાઇનલી આપણે સૂઈ જઈએ, અને કારણ કે કાલે પાછું બહાર જવાનું છે, થોડુંક વહેલું ઉઠવાનું છે. આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાધો, ભજીયાનો પ્રોગ્રામ કર્યો અને હવે મળીએ કાલે. I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે. લાઇક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.